જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો તમે જોઈ રહ્યા છો કે આજે Himanshi એ બ્લોગ ઉતારવાની કંઈક અલગ જગ્યાએથી જ આપણે શરૂઆત કરી છે. આપણે કોઈ દિવસ અહીંયા બ્લોગ બનાવ્યો જ નથી અને આ તો આપણે છે ઘરની પાછળ નવી જગ્યાએ બ્લોગ બનાવવાનો છે. તો આ જો અમારી ઘરની પાછળના આંકડા. તો આપણે જવાનું છે અહીંથી મધ જોવા. મેં તમને કીધું હતું ને કે આવડું મોટું મધ છે, તો ચાલો આપણે જઈએ મોટું મધ જોવા. અને ભૂમિ દીદી પણ આવે છે આપણે અરે. ભૂમિ દીદી, પહેલા બધા જય માતાજી કહી દે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દશો અને હું પણ મજામાં જ છું. હાલો મધ જોવા.
મન કાંટા વાગે નહીં હો, બધા ધીમે ધીમે હાલજો. તો તમે બધા પણ હાલો મારી સાથે મધ જોવા. જોવા છે ને અમારી વાડી પાસે જંગલ જેવું, એકદમ જંગલ જ લાગે. આપણે તો મધ નથી જોયું, પણ મમ્મી અને પપ્પાએ જોયું હતું અને મારા દાદાએ. એટલે મમ્મી દાદા એમ કહેતા હતા કે મધ હવે ઉડી ગયું છે. આપણે તો બધે જ આવીને ના મધ નકર ઉડી જ જાય છે, રહેતું તો નથી જ તે. તો ચાલો જ આવી જોવા મધ. અને એક બાજુથી આપણને એમ થાય ને કે મધ ઉડી ગયું ને એ બહુ સારું, કેમ કે છે ને મધની મોટી મોટી માછી હતી એટલે આપણા ઘર પડખે જો અહીંયા છે ને એટલે લાઇટ થાય એટલે આપણા ઘરે જ મધની માછી આવતી હતી. એ તો સારું કોઈને કવડી નથી જતી. અને આખો દિવસ આપણે ઘરે આવતી હતી રસ લેવા માટે ટાંકી પડખે. આપણે ટાંકીમાંથી પાણી જવે ને એટલે આવતી હતી બધી માછી રસ લેવા. એટલે આખો દી ભૈલાને ક્યારેક ક્યારેક તો કવડી પણ જતી હતી, કેમ કે ભૈલાને થોડી ખબર પડે કે ત્યાં મધ છે, આપણે ત્યાં ન જવાય. અને મમ્મી હવે અહીંયા તો જોવા કેટલું બધું બીક લાગે એવું છે. પહેલાં તો અહીંયા કાંઈ નહોતું આવું, કા મમ્મી? અને ભૂ દીદી તો જો આવી ગયા. તો જો અહીંયા આપણે ખાટલા જેવડું મધ બેઠેલું હતું ને એ જો અહીંયા પડી ગયું છે નીચે. અને અહીંયા જો કેટલી બધી માછી પણ મરી ગયેલી છે. આપણે માછી સાથે નીચે પડી ગયું હતું. મમ્મી
માછું હોય ને નકર બટકું ભરી જાય.
મરી ગયેલી છે કેટલી બધી. મમ્મી શું થયું હશે તે પડી ગયું હશે?
ઉપરથી નીચે પડી ગયું ને એટલે આ બધી માખીઓ આમ તો કેટલી બધી બિચારી મરી ગઈ.
મમ્મી એ તો ફરી નહીં ન થાય એના બચ્ચા હોય.
બસા હોય એ થાય, મરી જાય એ થાય.
મરી જાય તો ન થાય મમ્મી, આડા કઈ થાય તો નહીં ને?
કઈ થાય.
મધ તો કઈ નથી એટલે આપણે જોવાનું જ ક્યાં. જો હાવ ખાલી છે.
અને આમાં તો જોવાનું જ ચાર્યું.
માખ્યું છે કવડી જશે Himanshi.
જો મમ્મી, આવું હોય, ચીકણું ચીકણું છે. અને અંદરથી જો મમ્મી, જોતો આની અંદર પણ નાના નાના, તો આવું છે કંઈક. આ તો મોટું જબરું છે મમ્મી, હવે કઈ આમાં માખ્યું ન હોય હો. હા હા હા, કવડું મોટું છે. અહીંયા તો કરવા જાય એનું ઘર બનાવી લીધું છે.
તો માખ્યું વહી ગયું ને એટલે, નકર તો માખ્યું કોઈને અડવા દે.
મમ્મી, અહીંયા તેતડા ખાઈ જાય છે ને કેટલું.
આ બધું તેતડા ખાઈ ગયા છે, આખું પોળું વીખી નાખ્યું છે.
જો શેઠાડી પણ આને ખાય હો મમ્મી, એવું ભણવામાં આવ્યું હતું.
બધા એને ખાય. આમાં ઈંડા નથી, કેમ કે આ ઉપરથી નીચે પડી ગયું હતું ને, જો અહીંથી ઉખડી ગયેલું છે.
અહીંયા આ મધ સુકાઈ ગયું ને મમ્મી, કઈને ખબર ન રહી હોય ને કે પડી ગયું છે એટલે સુકાઈ ગયું. આમ તો નકર બહુ ચીકણું ચીકણું છે. તો જો આ છે મોટી માછીનું મધ, એટલે કે એનું ઘર. કવડો મોટો મધપૂડો છે, તો હજે તો આ આખો નથી, અડધો તો જોવો છે ત્યાં જ પડ્યો છે. ભૂમિ દીદી જો ઉપર મધ જીરીક સાઈટું છે ને, એને એમ થતું છે કે એમાં મધ હશે, એમ થાય છે ને ભૂમિ? મને તો ખાવું ખાવું થઈ ગયું. આમાં મમ્મી આ કેદુનું પડી ગયું છે ને એટલે આમાં મધય નથી.
કેદુનું નથી પડ્યું Himanshi, છે કાલ જ પડ્યું છે.
હે,
બધી માખું ના નીકળીને ઘરે તો તારા પપ્પાએ કીધું મધ ઉડી ગયું, એટલે એ અહીં જોવા આવ્યા. જોવા આવ્યા ને તો આખું પોળું નીચે પડી ગયું તું.
આમાં મધ કાલ હતું.
પછી તારા પપ્પાએ આવીને કીધું કે કેટલી બધી માખીઓ મરી ગયું છે.
જો અહીંયા પણ સોટ્યું છે મરી ગયેલી માખ્યું. મમ્મી ઈંડા
એમાં ઈંડા તો હોય જ તે.
જો અહીંયા થોડુંક મધ નીકળ્યું, જો ચાખવા દે કેટલું ગળ્યું. મેં તો કોઈ દી મધ નથી ખાધું. કેટલું બધું ગળ્યું છે મમ્મી, મીઠાઈ કરતા પણ ગળ્યું છે. અહીંયા થોડુંક રહી ગયું છે, નકર રે નહીં. નહીં મમ્મી?
એ મધપૂડો મૂકીને જાય ને એટલે થોડુંક મધ તો રહી જ જાય, પણ આમાં નથી, કેમ કે માખું બધું ગયું ને એની ચાંસમાં મધ ભરતું ગયું હશે. આ કાંઈ ઉડીને થોડું ગયું છે, નીચે પડી ગયું ને વયું ગયું છે.
એટલે જ થોડુંક મધ રહી ગયું.
તો આ છે આપણો ઓરિજિનલ મધપૂડો. આમાંથી આપણને મધનું ઘર, મધમાખીનું ઘર પણ જોવા મળ્યું અને મધ ચાખવા પણ મળ્યું. અહીંયા જુઓ.
હાથ લઈને.
હતું પણ હજી. એટલે અહીંયા મધનો પૂડો બનાવ્યો. અને અહીંયા શું કામ બનાવ્યો તમને બધાને ખબર છે, કેમ કે અમારા ઘરે એને બધું મળી જાય. ફૂલ ને આપણે તો ફૂલ ને એવું વાડીમાં બધે હોય જ તે, એટલે એને ફૂલનો રસ મળી જાય, પાણીનો રસ મળી જાય ને, અને હરગવાના ફૂલનો રસ તો એને ખાસ મળે, એટલા માટે એને બનાવી દીધું આયા મધપૂડો. આપણને ખૂબ હેરાન પણ કરતી હતી, મને તો બે ત્રણ વાર કવડી પણ ગઈ માખી. અને આપણી વાડીએ ટાંકી ફરતે નકરી જ હોય ને, એટલે આપણે પાણી ભરવા એવું કંઈક કરવા જાવી એટલે ભૂલથી ક્યારેક આપણેથી પગ દેવાઈ ગયો હોય ને, એટલે એ આપણને બટકું ભરી જતી હતી. અને ટોમીને તો કેટલી બધી કવડી ગઈ છે.
મમ્મી, એમાં માથું છે.
અને ટોમીને તો એમ થાય કે ના કાંઈ નથી, એટલે એ તો જાય, એને કંઈ ખબર તો ન પડે. એટલે ટોમીને કેટલી બધી કવડી ગઈ માખ્યું. અને અહીંયા જુઓ, થોડીક થોડીક આ ગાંઠનું છે ને એમાં નીકળે છે મધ.
એમ ન કહેવાય.
જ્યાં અહીંયા નીકળ્યું.
મમ્મી, ઓલા હશે તો મમ્મી જીતી.
મમ્મી, આમાં તો કેટલું બધું મધ છે. અને ભૂમિ દીદી ને મમ્મી જુઓ, ઉપર થોડુંક મધ છોટ્યું છે ને અહીંયા એ લેશે, કેમ કે એમાં મધ જાજુ હોય. મધ તો જોયું, પણ આપણને કેટલી તો બાવળની તિરખી વાગી ગઈ. તો હાલો આપણે વયા જઈએ ઘરે. અક્ષુને ને રીધુને આપણે નથી કેવું, નગર તો એ કહે અમારે મધ ખાવું છે. તો જો આ આંકડાને મસ્ત મસ્ત કેટલા બધા ફૂલ ઉઘડી જશે. અને આંકડાને આપણે એવું કહેવાય છે કે મધમાખી બધા એનું ફૂલ રહે, એટલે આ આંકડો છે ને એના પર ફૂલના રસ લેતી છે, જાત જાતના રસ ભેગા કરે અને પછી બની જાય મધ. અને એ મધ બનાવે મધપૂડામાં. મને તો પહેલી વાર મધ ખાધું ને એટલે બહુ મજા આવી ગઈ. અને પણ જો પડિયા પણ પાકી ગયા છે, એ તો આપણે નથી ખાવા. તો હવે આપણે ટોમી હારે ઘડીક રમત કરી લેવી. હવે આપણે ટોમીને કેવી કે ટોમી હવે તને માછું નહીં કવડે, કેમ કે ઉડી ગયું મધ હવે. તો એને હવે ઘડીક આપણે સોળવો છે અને બહાર બાંધવાનો છે.
હવે શનિ રવિ આવી જાય ને એટલે ટોમીને તો રમવાની બહુ મજા આવશે બેન. ટોમી, ઓ ટોમી, અહીંયા હાલ. અહીંયા હાલ.
યે શનિ રવિ આવી જા. આપણે તો કે વાટે હતા.
અને અક્ષિતા, આપણે તો ખીહર પણ આવી ગઈ હોય હવે.
હા.
ખીહર એટલે કે મકર સંક્રાંતિ ને ઉત્તરાયણ હતો.
યે.
અક્ષિતા, બધાને જય માતાજી કહી દે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો આજે આપણે તૈયાર થઈ જજો.
આજ કેમ અક્ષિતા વાળ છૂટા મૂક્યા?
આ શનિવાર છે ને એટલે.
શનિવારે કઈ વાળ છૂટા મૂકવાના? તો પછી તમને મારો આ વિડીયો ગમ્યો હોય મધપુડાનો
તો લાઈક કરો.
શેર કરો, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
bye Bye.